હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. ભારતના જૂનના અંત અને જુલાઈના પહેલા જ સપ્તાહથી જ ચોમાસાએ પોતાનો રંગ દેખાડવાનો શરૂ કરી દીધો છે. પહેલાં જ લોકો વરસાદની આતુરતાપૂર્વક રાહ જોતા હતા, પરંતુ અનેક જગ્યાએ ચોમાસું એટલો કહેર વર્તાવશે કે કોઈએ વિચાર્યું નહોતું. દેશના મોટાભાગના વિસ્તારોમાં વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સમગ્ર દેશમાં જ મોન્સૂને જાણે તાંડવ મચાવેલો છે અને ભારતીય હવામાન વિભાગે પચીસ જુલાઈથી સત્યાવીસ જુલાઈ સુધીમાં અનેક રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. આઈએમડીના ક્ષેત્રીય નિર્દેશક મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે પૂર્વી ઓડિશાના બાલાસોર, ભદ્રક, મયુરભંજ અને ક્યોંઝર જિલ્લાઓમાંથી આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદની આશંકા છે. આ ચેતવણી એ હળવા દબાણના ક્ષેત્રને કારણે અપાય છે અને જે ઉત્તરી બંગાળની ખાડીમાં સર્જાઈ રહ્યું છે. તેના કારણે આગામી ચોવીસ કલાકમાં હવામાનમાં ભયંકર બદલાવ જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગનું રિપોર્ટનું માનીએ તો ગોવા, મહારાષ્ટ્ર, આસામ, મેઘાલય અને ગુજરાતમાં કેટલાક સ્થળો પરથી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પહાડી વિસ્તારોમાં ભૂસ્ખલન અને અચાનક પૂરનું જોખમ બનેલું છે અને ત્રિપુરા અને મિઝોરમમાં પણ ભારે વરસાદના કારણે રસ્તાઓ પાણીમાં ડૂબાડૂબ છે. ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં નવથી બાર જુલાઈ સુધી આગામી જે ભયંકર આગાહી કરવામાં આવી છે અને લોકોએ સાવધાની વર્તવાની અને હવામાન અપડેટ્સ પર નજર રાખવાની જરૂર છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.